કાકા, શું કરો?
પૂરા પલળીને તો એટલે ઢોકું.
આ મહેમાન આયા ને દુકાન.
વેવાઈને મોરવાઈ બે આયેલા આયા છે.
હા.
ફોન આવ્યો હતો ને અમારોનો, તે રહ્યા જ આયેલા છે.
હા, ઓહો. કાકા, તમે મોરવાઈ વેવાય તો નહીં ઊંઘેલા, ત્રીજો કોણ કોણ ઊંઘ્યું?
હા. ભાઈ, દારૂ એ ચોવારો હાર્યો.
ઉભો થા ભાઈ, ઉભો થા.
એ ભાઈ, પેલા મહેમાન ભાઈ ઊંઘ્યા ને અમાર.
એ ભાઈ, ઉભો થા. મહેમાન બોલું ગયા માર. ઉભો થા ભાઈ,
કોણ હોય લે?
અમાર મહેમાન ભાઈ ઊંઘ્યા ને.
ઉભો થા, ઉભો થા.
અલ્યા, પણ હા તો ખા યાર.
કોઈ બે તે.
અલ્યા ભાઈ, હવે બે તું.
હા તો ખા.
મોરભાઈ,
એ મોરભાઈ,
એ
મારા
ઉભા તો,
ઉભો તો,
મને ભૂઈ નાખે
ઉભા તો.
ઉભો તો, ઉભો તો.
લે, કોણ છે લ્યા?
ક્યાં લે રે?
અલ્યા
ખાટલામાં બેહો કે યાર.
અલા, હું તો ખાટલામાં
બેહો કે યાર,
ખાટલામાં, ખાટલામાં.
બેઠો છું યાર.
નેચે બેઠા તમે યાર.
વેવાઈ, ઉઠો, ઉઠો, ઉઠો.
લે ઉઠો, ઉઠો, ઉઠો.
ભલે.
યાર, ભૂઈ હુઈ રહ્યા તા ને.
ચોકન ભૂઈ અસલ
અલ્યા,
મને કને ભૂઈ
પલંગમાં હુઈ
હું ઊંઘ્યા હો તમે
નાખ્યો હોય?
રહ્યો છું હું તો યાર હું.
યાર.
ભૂઈ ઊંઘ્યા, ખાટલામાં ઊંઘો.
હે,
ખાટલા ઊંઘો.
એ આવો એ.
મને કને ભૂઈ નાખ્યો હોય?
આવો, આવો.
અલ્યા, આ ચેમ ભોય ઊંઘ્યો છે લે પણ તો.
એને પરવા દો ને
મને ભૂઈ નાખ્યો કને હોય?
આવો રામ રામ, આવો રામ રામ
આપણે, તમે ઉપર ઊંઘો.
ભલે.
કરી.
રોમ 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 રોમ.
કોણ છો?
આ કોણ?
ભલે બે ભાઈ, આવો આવો.
તમને શરમ આવે? દારૂ પી પીને આવો હોય.
એ,
ચોકન પીધો છે યાર.
આ ભૂઈ આવ્યો તાતા ને.
ક્યાણે હું તો ખાટલામાં જ ઊંઘી રહ્યો.
ચોથી
આ ભૂલથી
ભાઈ,
આયા?
અમે ખાટલા ઊંઘાયા તમને.
ભાઈ ભૂઈ બેસ, ભાઈ ભૂઈ બેસ, ભાઈ બેસ જા.
એટલે હું ખાટલામાં જ ઊંઘ્યો છું હું તો.
ચોથી આયા છો તમે?
બેહો, બેહો.
આમાં બહારથી મહેમાન આવે તો ભૂઈ બેસ જવાય.
હું પેલા ભાઈને બોલાવું ને.
હું ભાઈ
ભાઈ ભૂઈ બેસ.
મારા મહેમાનો તમે ઉઠાડે છે ને તમે?
આ વાત રે ભાઈ, આ મહેમાન છે ને યાર.
અલે આ મહેમાન નહીં, આ તો દારૂ ના અડ્ડા વાળા છે, ના બેહારા.
દારૂ એમ કેજો પેલા મને.
વાહ, બેહી જો ભાઈ.
ભાઈ બેસો ને તમે ભૂઈ.
કુકડીએ ભૂખ લાગી છે.
હા, ભૂખ તો લાગી છે ને તને. કેટલા કેટલા વખત કીધું કે રોધાયું છે શીખું
પણ પેટમાં મનાળો બોલવા માંડ્યો છે હું તો.
તો મારા ઉંદેડો બોલી છે, પણ હું શું કરું?
એટલે પણ મારો મનાળો તારા ઉંદર ખાઈ જશે લે.
હું કહી દઉં તમને, તું હુઈ જા. તો આગુન કી મને તો દારૂ કંધ થાય છે, તું આગુન.
અલે બીજા ખાટલા મૂકું તાન હું.
હા, તો તું તો દાદા બીજા ખાટલા મુઈ જા.
હા.
વેવાઈ, એ વેવાઈ,
યો જોલે.
ઉભા તો, ઉભા તો.
ઉભા તો કે યાર.
ચલે ઉભા રે રે.
અલ્યા, એનો
ખાટલામ, ખાટલામ,
અરે ખાટલામાં તો પડ્યો છું લે.
એનો ઊંઘવા દે કે લ્યા. અલ્યા વેવાઈ છે તમારા હો, હાથવજો.
ખાટલા મૂંગો.
હા હા હા, તો વેચીએ.
હા, તો શું
એ વે ભાઈ, એ વે ભાઈ, થોડીને તૈયાર કરો તમારી હેડો.
છે? નૈવો કરવાની પીપીને આવ્યો તે.
તો કોને પીધો છે?
મી પીધો?
તમે જ પીધો છે તાન.
તમે કને દારૂ પાયો?
અમન તો પેલા ભાઈએ પાયો તો. અરે મારા ભાઈ બનચો જો. એ ભાઈ બા,
અલે આ જોજો કાકા તમે લ્યો, વાત કરીએ.
બેહો, બેહો. એ તો અમે ઈવન વાત કરીએ.
લ્યો બે ભાઈ.
તમે બેહો.
અરે બેઠા.
ભાઈ, ચમ પાયો પેલા દારૂ મહેમાનો?
હા ભાઈ,
મહેમાન શું મહેમાન?
હા, આ પેલા મહેમાન આવ્યા ઈવન.
તમે ખાટલા મૂકે છે ને નેચર ઊંઘે તો એને મહેમાન.
મને હું ખબર છે મહેમાન, મારો તો ઘરા ગાવ, હું તો પૈ દઉં.
ઓય શેઠ આવ્યો ઘર વગર દારૂ પાવન.
હું મહેમાન મહેમાન નહીં ઓળખતો. મહેમાન થઈ ગયો એટલે હું મેળવા આવ્યો તો મને એટલી ખબર છે.
તમે તો વેપાર કરો ને.
મને ભૂલ થઈ ગયો છે.
પણ તમે વેપાર કરો ને.
ના, વેપાર તો કરું, મારો ધંધો છે.
હા,
હું તો કરવાનો ધંધો.
બરોબર. હું પીવા નતો જે એને મને પાયો તો પાછો. હું મોરવે જૂઠું નહીં બોલું પાછો. શું કઉ છું હું?
જો હગા નહીં કેતા.
હા,
કે તે
કોણ
તમે મન ચો પાયો તો?
પાય
તમે? કોણ?
હું તો હોય મોરવાઈ છું, હોય જોડી નાખું કરાવી રહ્યો.
હું તો ઓળખું છું, પણ તમને
બતાવે તો મને ભૂઈ નાખો એમ કરો.
પીવો હોય ને તો અડ્ડાઈ જાણું, નોમ નોમ ની ખોટું નહીં લે.
વાત કો આયો. હાલ ગીધામ લાયા છો? એક ગીધામ લાયો હો.
મને થઈ ગયો છે. ના, પટી ગયું સાહેબ.
હજી કેટલો પીવો? સારું.
અલા શું ચાલે?
અલે હેડકુ આમ.
આયો આયો મારો વાઘ આયો વિપરે મને.
લપાઈ ગયા. ઊભા તો.
લે
ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા.
ઉઠકે. અલ્યા પેલા બાયરી તો જઈ.
ખાટલા લ્યો, ખાટલા.
ચોથી લાવ્યો
ખાટલા.
ખાટલા.
અલ્યા પેલા છોકરાને બાયરી લેવા આવ્યો છું હું તો.
હમણાં મોકલીએ, હો રાખો, મોકલીએ, ઉભા રહો.
તૈયાર કર લે. એ ભાઈ,
હવે એનો પેલા ખાટલા મૂંગો.
તારી બાયરી મોકલ કે.
અને બાયરી નહીં યાર, સોરી.
અરે મારા છોકરાની બાયરી મોકલ.
અરે ભાઈ,
એ મારું પાછું આવી લે. મારું પાછું.
એ ગોકુળ,
અલા મારું એ
દારૂ પી પીને આવે ને તે સોરી બોરી નહીં મોકલવાની.
એમ નહીં મોકલવાની.
ના આવું કર્યું તો એ દારૂ પી પીને આવી જાઓ.
કોને કર્યું છે? આ મોરવાઈને પાયો છે મને તો.
લેડો લેડો, હું પીવરાવું.
મોરભાઈ,
આ
અરે
અલ્યા ઉપર તું મારા.
મોરવાઈ પાયો છે
નહીં પાવો.
તમે ઘેર જો તો ભાઈ.
મને તો.
મારા પૈસે પીવરાવું.
આના હું આવું હમણાં. હા કે આ મને આ વેવાઈને જવાબ આલી રહ્યા છે, પછી આપણી જતી.
અરે આપણે તો ઘરનો અડ્ડો છે. અરે પૈસા નહીં લેવા એ મારો તો ઘરના ઘર
આ નહીં નહીં પાવો.
એ બાયરી લઈને ઘેર જવાનું છે.
તાર બાય તું ઘણો મનો ચિંતા કરે નહીં.
શાંતિથી મહેમાન બેહો,
અલ્યા મારી બાયરી નહીં લે,
તાણે
શાંતિથી બેહો મહેમાન, શાંતિથી બેહો,
છોકરા બાયરી લેવા આવ્યો છું.
હું બંધ નહીં.
હું શાંતિથી બે આયા તને કોઈ ચા નહીં કે પોણી નહીં કે તમારા ઘેર આવવાનું છે મહેમાન ગતિ.
શાંતિથી બેહો. તમાર તમે તો મોરવાઈમાં જ નહીં આવતા, મોરવાઈ જ ના કહેવાય. તમે
એ ભાઈ,
ચાલ.
જે હોય ને ફૂલ કરી લાવે, તમે ફૂલ થઈ જાઓ.
એ ભાઈ,
અલ્યા પણ આ તો આમાં તો જોવો જ છે દાડામાં એક વખત
એ ભાઈ, આ મોરવાઈને જ પાયો છે મને.
જો
લેવા આયા છીએ. આ તમારે વિવન લઈને તમારે હાલવાની છે કે નહીં હાલવાની?
તમે પહેલા તેમ કહેતા હું દારૂ બારૂ નહીં પીતો.
આગા
કોણ?
તમે
એ તો પેલા તો હવ બધા સૌકાર બનાવી તો ચીડીથી ખબર પડે કોણ છે, ચેવો છે ચેવો નહીં.
અમે આમ મોકલો.
આ રંગ રૂપ જોયા ને ચેવાથી તમારે થોડી મેકલવાની છે કે નહીં મેકલવાની?
લેડો ભાઈને પકડજે ભાઈ, ભાઈ આ ભાઈને પકડ.
જે ભાઈ.
આ બહુ દારૂ પી
પાયસા પાયા. હેડો.
તું જા.
અલ્યા પાઘડું તો પહેરાવ દે, પાકડું તો પહેરવા દે.
અલે એ હેડ કે તું એ તૈયાર કરાય.
ઓ કાકા, હા.
હા
ખાવાનું હો.
હવે ચીકુ બનાવ્યું છે ને
હા બનાવ્યું.
ખાવાનું છે ને તારે. તું ઘણો મનો બેચકી લે યાર, હું આખો દાડો બોલ બોલ કરું છું.
અલે ભૂખ લાગી છે પેટમાં.
હવે વેવાઈના ઘેર આવીને થોડું કંટ્રોલ
આ લ્યો ખાવાનું તાન.
બસ
રાખવાનું, કંટ્રોલ.
લ્યો.
ખાવાનું લે.
અલ્યા શું છે લ્યા?
લ્યો ખાવાનું.
અલ્યા
દારૂ
દારૂડિયા.
એ છોકરીયા, એ
દારૂ પી પી તેરવા દારૂ પી પી તેરવા દારૂ પી પી, દારૂ પી પી, દારૂ પી પી તેરવા દારૂ પી પી, દારૂ પી પી ખાવાનું નહીં મોકલ.
એ ભાઈ, કેમ નહીં મોકલવાની?
દારૂ પી પી એટલે નહીં મોકલવાની.
તો દારૂ તો પેલા મોરવાઈને પાયો છે મને તો. એ ગોકુળિયા,
બોલો બોલો મોરવાઈ ને બોલો બોલો
અલ્યા શું છે?
અલે વયા રે.
બોલો મોરવાઈ.
અલ્યા એ અડચો ને ભાઈ, વાત તો વાપરો વેવાઈ.
હા.
બધા.
એ વેવાઈ,
હા, આવતી લે યાર.
પી કેમ આયા લેવા?
ઉભા રહે ભાઈ, ઓય
અમુક
એ વેવાઈ, કેમ બારે છે લે?
ઓય આવો.
અમુક આ વેવાઈ લઈને તમે ઘેર જતા રહો.
હા.
આમ પોત જણા ગોમના લઈને આવજો.
હા.
પાછું ચોરી મોકલવાની છે.
નકે.
નહીં મોકલવાની, નહીં મોકલવાની, નહીં મોકલવાની.
અલ્યા એ ઉભા રહો, પેલા મારી વાત સાંભળો. આ ભાઈ, હું આન મારા વ્યવહાર લઈને આવ્યો તો મારી આબરૂનું શું
તમે અમારી આબરૂ રાખીએ?
છે નહીં?
આ પીપી હોય પડ્યા થાય ભૂઈ.
અલ્યા પીવા તો અમારે લખેલું છે, પીને જ આવવાનું છે. તો જો ને મહેમાન ગતિ દારૂ પીને જ જવાનું, અમે તો એમને કોરા જતા જ નહીં.
પેલા તો સારા હતા પેલા કે હું તો નહીં પીતો.
અલે પેલા તો બધા હારા હોય છે, પણ પાછળથી ખરાબ નીકળે તો કોને ખબર?
હા.
આ તમે
એ ભાઈ, મારી વ્યવહાર, આ તારો વ્યવહાર છે ને.
અડતો ના કે વેવાઈ બેઠો નહીં રે.
તમે એ નહીં
તાન અડતો ના.
નહીં રાખવું તે હેડો.
અરે તાન નહીં રાખું
હેડો, નહીં રાખવું,
હા, તો અમે જતા રહીએ, અમે જતા રહીએ, બરાબર.
મારે તાન હેડો તે, હેડો તે.
નહીં રાખવું, નહીં રાખવું,
આમાં અમે જતા રહીએ.
અરે એકચ્યુઅલી માં કાકા.
આ સિવાય તારી છોરીને નહીં લેવા આવું હું.
નહીં રાખવું, નહીં રાખવું.
અને મારા છોકરાને તો બીજી લાવે બીજી.
આવતા એના, આવતા ના, આવતા ના, હેડો,
જોજે તાન. હા તાન
ચાલો
હેડો,
હા હેડ.
આપણે
હડો
આવતા ના, હેડો,
ઓના પર તો છાપ મારી છે.
હડો.
આ સિવાય નહીં આવું.
શું કીધું?
આવતા ના,
અને તારા છોરી તારા ઘેર રાખજે ને હું મારા છોકરાને તો બીજી લાવે.
અને આવતા ના, અને આમ તો પોતા લઈ.
અને ભાઈ.